હેલો દોસ્તો, તો હું મારા ઘરેથી નીકળી ગયો છું badrinath કથામાં જવા માટે અને બેઠી ગયો છું રિક્ષામાં. અને અત્યારે હું પહોંચી ગયો છું ભાવનગર અને આ મામા કોઠાર કહેવાય છે આ રોડને. આ રસ્તો તો તમે જોયો હશે દોસ્તો, પણ હવે એનું નામ નવું પડી ગયું છે અને પડ્યું છે મોહમ્મદ રફી સાહેબ માર્ગ. તો એ રસ્તા ઉપર હું હાલ્યો જાઉં છું.
આ રસ્તો નવો દોસ્તો નથી, પણ જૂનો જ છે, પણ નામ નવું આપવામાં આવ્યું છે. મોહમ્મદ રફી સાહેબ માર્ગનું નામ આપવામાં આવ્યું છે. દોસ્તો, તો હું ભાવનગર રેલવે સ્ટેશને પહોંચી ગયો છું, બરાબર. હવે આપણે અંદર જઈએ. સાત ને પચીસ મિનિટ થઈ છે.
સાત ને પચીસે હું પહોંચી ગયો છું. આઠ ને વીસની ટ્રેન છે, પણ થોડુંક વહેલા આવવું સારું એટલા માટે.
ભાવનગર રેલવે સ્ટેશન હું પહોંચી ગયો છું. હવે મારા પ્લેટફોર્મ તરફ જાઉં. મારી ટ્રેન મુકાઈ ગઈ છે, હું બેસી જાઉં, બરાબર. હાલો હાલો. ઓમ નમો નારાયણ.
તો હવે જમવાનો સમય થઈ ગયો છે, તો બધા પહેલાં જમી લઈએ એટલે એક વાત પતે. એટલે બધાએ ઘરેથી જે જે બનાવીને લાવ્યા હતા એ બધી વાનગી કાઢવા મળ્યા અને બધાએ જમી લીધું. અને હવે સૂઈ જઈએ આપણે, કારણ કે ઘણી રાત્રિ થઈ ગઈ છે. માટે ગુડ નાઇટ. ગુડ મોર્નિંગ દોસ્તો, હું જાગી ગયો છું અને હવે પહેલાં બ્રશ કરી લઉં. ટ્રેનમાં દોસ્તો રાત્રે હેરાનગતિ ખૂબ જ રહે, પણ અમારી ટિકિટ થ્રી ટાયર એસીમાં હતી એટલે કાંઈ વાંધો ન આવ્યો અને ઊંઘ ખૂબ સરસ આવી ગઈ. હવે બ્રશ કરીને હું તૈયાર થઈ ગયો છું અને છાવાળો પણ આવી ગયો છે ટાઈમે, એટલે ચા પી લઈએ. જોકે રોજ પીતો નથી, પણ અહીંયા બધાને હારોહાર પીવી. જોધપુરનું સ્ટેશન આવ્યું એટલે નાસ્તો કરવા પણ ઉતરી ગયા. નાસ્તો કરી લીધો, કચોરી ને એવું. અને પછી બપોરના સમયે પાછો પાછા બધાના ટિફિન કાઢ્યા જે ઘરેથી બનાવીને લાવ્યા હતા એ, કારણ કે થેપલા હજી સારા હતા. અને બપોરે પણ જમવાની મજા આવી ગઈ. હવે ચાર વાગી ગયા છે, એક સ્ટેશને ઊભી રહી છે ટ્રેન, પણ ખાવાની કાંઈ મજા આવે એવો કાંઈ નાસ્તો અહીંયા છે નહીં. પાછા બેઠી જઈએ. અને સાંજ પડી અને ભેળ બનાવવાની પાછી શરૂ કરી દીધી. અમારા રાજાભાઈ અને એની આખી પૂરી ટીમ અમારી જોડે હતી, એટલે ખરેખર ખૂબ જ મજા આવી ગઈ અને અમે ભેળ બનાવી.
ભેળ બનાવવા માટે જે જરૂરિયાત વસ્તુ સુધારવી પડે એ બધાએ પોતપોતાનું કામ એક એક પકડી લીધું અને કરી નાખી ભેળ તૈયાર. ભેળ તૈયાર થઈ ગઈ એટલે બધાને ડીશ અમે બનાવીને આપી દીધી અને પછી અમે પણ એક એક ડીશ લઈ લીધી. પણ શું ભેળનો સ્વાદ, ખરેખર ખૂબ જ મજા આવી ગઈ. હવે ઘણો સમય થઈ ગયો છે રાત્રિનો, માટે ગુડ નાઇટ. વહેલા ચાર વાગે અમારું સ્ટેશન આવવાનું છે હરિદ્વાર, એટલા માટે વહેલા છતાં સૂઈ ગયા અને વહેલા જાગી ગયા અને અમારું સ્ટેશન આવી ગયું. આ સ્ટેશન પરની જે તમે દોસ્તો ભીડ જોઈ રહ્યા છો ને, એ કાવડ યાત્રાને લીધે થઈને છે. અને એમની કાવડ યાત્રાનો મેળો છે એ શ્રાવણ માસમાં હોય છે અને શ્રાવણ માસ ત્યાં પંદર દિવસ અગાઉ શરૂ થાય છે આપણા ગુજરાત કરતાં, એટલા માટે આ બધી ભીડ છે. જોકે દોસ્તો, દરેક પરબ ઉત્તરાખંડમાં આપણા ગુજરાત કરતાં પંદર દિવસ આગળ જ હોય છે. હવે અમને લેવા માટે અમારી મિની બસ આવી ગઈ છે, તો બધો સામાન એમાં મૂકી દઈએ અને બેસી જઈએ.
દોસ્તો, અત્યારે અમે આવી ગયા છીએ ઋષિકેશમાં અને અહીંયા ફ્રેશ થવાનું છે બધાને, અને ફ્રેશ થઈને અમે જવાના છીએ બદ્રી કેદાર. તો તમે અમારો વિડીયો પૂરો જોજો, આપણે ખૂબ જ એન્જોય કરવાનો છે અને તમને ખૂબ જ મજા આવશે, એટલે વિડીયો પૂરો જોજો અને અમારી સાથે જોડાયેલા રહેજો, બરાબર? અત્યારે મેં ઋષિકેશ ફ્રેશ થઈ જાય પછી આગળનો વિડીયો તમને બતાવું, બરાબર? જય સિયારામ.
ફ્રેશ થયા પછી દોસ્તો અમે નીકળી ગયા છીએ ચારધામ યાત્રા રજિસ્ટર કરાવવા માટે.
દોસ્તો, અહીંયા રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ જ તમને ચારધામની યાત્રા માટે આગળ જવા દેશે, એટલા માટે આ રજિસ્ટ્રેશન અમે કરાવી નાખ્યું છે, બરાબર? એટલે હવે અમે આગળ badrinath જવા માટે તૈયાર છીએ અને અમને હવે જવા દેશે.
હનુમાન ચાલીસાનો પાઠ કર્યા બાદ દોસ્તો અમે પ્રયાણ કર્યું છે badrinath તરફ. બપોરનો સમય છે માટે હવે પહેલાં જમી લઈએ, પછી બીજી વાત.
અમે જમીને આગળ પ્રયાણ કર્યું, પણ ત્યાં રસ્તામાં ઘણો વરસાદ હતો. જોકે અહીંયા તો દસ દસ મિનિટે વાતાવરણમાં જ ચેન્જીસ થાય છે. હવે પાંચ વાગી ગયા છે સાંજના, માટે પહેલાં ચા પી લઈએ. તો ચા પાણી પી લીધા છે, માટે નીકળી ગયા છીએ પાછા ઓન the way badrinath. હવે યાત્રા માટે જે રજિસ્ટર કરાવ્યું હતું એ ક્યુઆર કોડ દરેકને આપવામાં આવ્યો હતો, એ અહીંયા ચેક કરવાનું ને પછી આગળ વધવાનું. અને પહોંચી ગયા છીએ દોસ્તો badrinath. જય બદ્રીનારાયણ.
તમે જો કેટલું ધુમ્મસ છે ને આ એસી જેવી ફિલિંગ આવે છે અત્યારે અહીંયા. એસી જેવી ફિલિંગ આવે છે. ટેમ્પરેચર કરીબ કરીબ સાત સેલ્સિયસ જેટલું છે અને અહીંયા અમારો ઉતારો છે. તો દોસ્તો, હું મારા રૂમે અહીંયા પહોંચી ગયો છું badrinath, અને અહીંયા અત્યારનું તાપમાન છે આઠ ડિગ્રી સેલ્સિયસ. ખરેખર ખૂબ જ ઠંડી હોય છે. અને આ મારો રૂમ છે, જોઈ લો તમે, બરાબર આ રૂમ છે. અને આ છે અમારા કનુ બાપુ, જે સિંગર છે કથાના, અને આ છે વિજયપરી બાપુ, એ છે તબલા ઉસ્તાદ.
આજે દર્શન કરવા માટે દોસ્તો હું વહેલા જ જાગી ગયો અને નીકળી ગયો છું મંદિર તરફ, અને મેં ત્યાંનો નજારો જોયો. આ છે badrinathની બજાર.
જય badrinath દોસ્તો. તો હું અત્યારે આવી ગયો છું badrinath મંદિરે અને એના તમે દર્શન કરી શકો છો અને અહીંનો નજારો જોઈ શકો છો તમે. અને ખરેખર ખૂબ જ વાતાવરણ સુપર છે. તમે કોઈ પણ વખતે અહીંયા આવો ત્યારે આવું વાતાવરણ જોવા નહીં મળે, પણ આજનું જે વાતાવરણ છે એ ખરેખર દર્શન કરવાને લાયક છે અને નિહાળવાને લાયક છે. તમે પૂરો નજારો જોઈ શકો છો. જય badrinath.
જય બદ્રી વિશાલ, જય બદ્રીનારાયણ. દોસ્તો, સવારનો નજારો મંદિરનો આ પ્રકારનો હોય છે અને મેં સાંજે પણ દર્શન કર્યા છે, તો સાંજનો નજારો આ પ્રકારનો હોય છે. દોસ્તો, badrinathના સાનિધ્યમાં મને દસ દિવસ રોકાવાનો મોકો મળ્યો. ખરેખર ખૂબ જ હું ધન્ય થઈ ગયો, કારણ કે આવો નજારો મેં મારી જિંદગીમાં ક્યારેય જોયો નથી. દોસ્તો, તમે દર્શન કરી લો. હવે બદ્રીનારાયણના મુખ્ય મંદિરમાં તો પરમિશન નથી ફોન લઈ જવા માટેની, એટલે તમને બીજે બધે દર્શન કરાવી દઉં. આ મંદિર ભક્તો આદિ કેદારેશ્વર મહાદેવનું છે. અત્યારે જે જગ્યા બદ્રીનારાયણની છે એ જગ્યા અને એ નિવાસસ્થાન પહેલાં મહાદેવનું હતું, ત્યાર પછી બદ્રીનારાયણ ત્યાં બિરાજમાન થયા. એમની એક કથા છે, એ તમે જોઈ લેજો. અત્યારે કેટલી ઠંડી પડે છે દોસ્તો, અહીંયા ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન થઈ જાય છે, તેમ છતાં અહીંયા ધુવાડા કાઢે છે આ પાણીમાં. આ તપ્તકુંડમાં પહેલાં ભગવાન મહાદેવ અને પાર્વતીજી સ્નાન કરતા, એ આ કુંડ છે તપ્તકુંડ.
ભગવાન બદ્રીનારાયણના સાનિધ્યમાં રહેવું અને એના દર્શનનો લાભ મળવો એ અતિ દુર્લભ છે, કારણ કે અહીંયા છ માસ જ દરવાજા ખુલ્લા હોય છે અને છ માસ બંધ હોય છે. એવું કહેવાય છે દોસ્તો કે છ માસ અહીંયા દેવતાઓ પૂજા કરે છે, જ્યારે પૂજારી બંધ કરે છે કમાડ અને ત્યાર પછી છ માસ પછી ખોલવામાં આવે ત્યારે અખંડ દીપ એમનેમ પ્રજ્વલિત હોય છે. તો મેં પણ ભગવાન બદ્રીનારાયણના દર્શન કર્યા અને ખરેખર ખૂબ જ ધન્ય થઈ ગયો. તો દોસ્તો, વિશેષ વાત ના કરતાં હું તમને એટલું જ કહીશ કે તમે એકવાર ભગવાન બદ્રીનારાયણના દર્શન કરવા જરૂર આવજો. તો દોસ્તો, મારો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઇક શેર કરજો. જય બદ્રીનારાયણ, જય બદ્રી વિશાલ.